જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું સામા પાંચમની એટલે કે ઋષિ પાંચમની કથા, વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. ભાદરવા સુદ પાંચમ એને જ આપણે Sama Pancham કહેવામાં આવે છે. આ દિવસે વ્રત કરવામાં આવે છે. મોટા ભાગે સ્ત્રીઓ રજો દર્શન વખતે અજાણ્યાપણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ દિવસે સવારે અઘેડાનું દાંતણ કરવાનું, આમળાના ભૂકીથી વાળ ધોવા અને પછી શરીરે માટી ચોળીને સ્નાન કરવાનું, દીવો ધૂપ કરી અને સપ્ત ઋષિઓને યાદ કરવા અને આ દિવસે બની શકે તો ઉપવાસ કરવો અને ન બની શકે તો ફળાહાર પણ કરી શકાય. આ દિવસે સામો ખાવાનો ખૂબ જ મોટો મહિમા છે. હવે આપણે સાંભળીશું કથા. વૈદર્ભ દેશમાં ઉત્તેક પંડિતની પાઠશાળા ખૂબ જ પ્રખ્યાત હતી. તેની સુશીલા નામે સદ્ગુણી પત્ની હતી અને સંતાનમાં એક પુત્ર સુતોષી હતો અને પુત્રી સતમા હતી. આવી રીતે બે બાળકો હતા. પુત્ર મોટો થતાં બ્રાહ્મણે તેને સારી પેઠે ભણાવ્યો એટલે નાની ઉંમરમાં જ તે શાસ્ત્રોમાં નિપુણ બની ગયો હતો. પુત્રી મોટી થતાં તેને પરણાવી અને સાસરે વળાવી દીધી હતી. પરંતુ પુત્રી સતમા દુર્ભાગી નીકળી. સાસરે ગયાને હજી માંડ એક વર્ષ પૂરું થયું હશે ત્યાં તો તેના સાસુ સસરા અને પતિ ત્રણેય ટૂંકી માંદગી ભોગવી અને થોડા થોડા દિવસના અંતરોમાં મૃત્યુ પામ્યા. હવે સાસરિયામાં કોઈ પણ ન હતું એટલે વિધવા સતમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં આવી પહોંચી. દીકરીની આવી દશા જોઈને બ્રાહ્મણ ઉત્તેકનું મન માનવ સેવા તરફ વળ્યું. તેને એમ થયું કે માનવ ધર્મ કરતાં બીજો મોટો કોઈ ધર્મ નથી. ઘરમાં બધાને બ્રાહ્મણની વાત ગમી ગઈ. એક દિવસ વિધવા સતમા ઉપર કુદરતનો કોપ ઉતરી પડ્યો. તે આશ્રમ પાસે ઝાડ નીચે સૂતી હતી તે વખતે તેના શરીરમાંથી પરુના રેલા નીકળવા લાગ્યા. તેના દેહમાંથી ખૂબ જ દુર્ગંધ આવવા માંડી અને એની આવી દશા જોઈ અને બ્રાહ્મણ અને બ્રાહ્મણી કંપી ગયા. તેમણે સતમાને ગરમ પાણીથી નવડાવી અને સારી પેઠે તેની સેવા કરી અને એ જ રાતના સાંજના પંડિત ઉત્તેકે સમાધિ દ્વારા જોયું તો તેને ખબર પડી કે પરભવમાં તેની પુત્રી સતમા એક બ્રાહ્મણની પત્ની હતી, પણ તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ પાળવાના બધા નિયમો એણે અવગણ્યા હતા અને એ પરભવના પાપને લીધે આ ભવમાં તેને નાની ઉંમરમાં વૈધવ્ય સાંપડ્યું અને દેહમાં કીડા પડ્યા. એક દિવસ પરભવમાં સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓને તેણે હાંસી ઉડાવેલી હતી અને તેનું ફળ આ ભવમાં તે ભોગવી રહી છે. ઉત્તેકે પુત્રીના પરભવની બધી વાત તેની પત્નીને જણાવી એટલે તે બોલી કે નાથ, એ તો કર્મ એવા ફળ, એમાં આપણે શું કરીએ? પર પુત્રીની પરભવની કરણી સારી નહોતી, તેથી તે આ ભવમાં તેની તેની આ હાલત થઈ છે. પોતાનો ધર્મ પાળે નહીં અને જે વ્રત કરે એને વંખોડે તો તેની આવી માઠી જ દશા થાય. હા, તેના દુઃખનું પરભવનું પાપ કંઈક નિવારણ તમે જાણતા હો તો તમે કહો. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે મારી બુદ્ધિ એમ કહે છે કે જો એ આ વર્ષે ઋષિ પાંચમનું એટલે કે સામા પાંચમનું વ્રત કરવા માંડે તો તેના બધાય પાપોનો ક્ષય થાય. આશ્રમમાં ખાટલામાં સૂતેલી સતમાએ આ બધું જ સાંભળી લીધું અને તેણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પછી તેણે વ્રતની વિધિ માટે બ્રાહ્મણને પૂછ્યું તો ઉત્તેકે તેને આશ્વાસન આપીને કહ્યું કે બેટી, તારા પરભવના પાપ તો તે બગાડ્યું છે, તે તારા પરભવનો ભવ તો તે બગાડ્યો છે. હવે આ ભવ સુધારવો હોય તો સામા પાંચમનું વ્રત કરવા માંડ. આને ઋષિ પાંચમ પણ કહેવામાં આવે છે. બેટી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત લેવામાં આવે છે. આ દિવસને ઘણા લોકો ઋષિ પાંચમ પણ કહે છે. વ્રત કરનારે ભાદરવા સુદ પાંચમના દિવસે પ્રાંતઃકાળે ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવાનો અને નૈવેદ્યમાં ફળ ફળાદી મૂકવા. દીવો કર્યા પછી વ્રત કરનારે સપ્ત ઋષિઓનું ધ્યાન ધરવું. ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એમ સાત ઋષિઓને વારંવાર યાદ કરવા અને તેનું ધ્યાન ધરવું. આ વ્રતમાં ઋષિઓનું મહાત્મય છે. વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો. ફળો પણ લઈ શકાય છે. જમીનમાં થતા શાક પણ આપણે આહારમાં લઈ શકાય છે. ઉપવાસ થઈ શકે તો વધુ ઉત્તમ છે. સ્ત્રીઓ શુદ્ધ ભાવથી આ સામા પાંચમનું વ્રત કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણીએ અજાણે થયેલા દોષોનો નાશ થાય છે. સતમાએ સામા પાંચમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને ત્રણ દિવસમાં તે બિલકુલ નિરોગી બની ગઈ. જોત જોતામાં ભાદરવો માસ આવ્યો અને સુદ પાંચમના પવિત્ર દિવસે આવતા સતમાએ સામા પાંચમનું વ્રત કર્યું. નાઈ ધોઈને તેણે સપ્ત ઋષિઓને યાદ કર્યા અને આખો દિવસ તેમના નામનું રટણ ચાલુ રાખ્યું. આહારમાં માત્ર થોડો એવો સામો લીધો અને એ જ રાતના ભજન કીર્તન કરતી એ સૂઈ ગઈ અને વ્રતના પ્રતાપે સતમાના બધા જ પાપનો નાશ થયો અને બધા જ દોષો દૂર થઈ ગયા. જે ભાવિકો આ સામા પાંચમનું વ્રત કરશે, ગુરુજનોની પૂજા કરશે, તેમની આજ્ઞાઓ પાળશે અને આ વ્રત કથા વાંચશે તથા સાંભળશે, તેના અજાણ્યાપણે થયેલા દોષો અને પાપો બળીને ભસ્મ થઈ જશે અને સુખ અને શાંતિ સાંપડશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.